જય વિશ્વકર્મા. સુરેન્દ્રનગરથી કારયાત્રાનું આયોજન કરેલ છે. તેર ચૌદ પંદર ચાર બે હજાર પચીસના રોજ ઈલોરગઢ મુકામે જવાના છે. રસ્તામાં આવતી તમામ સંસ્થા તેનું સ્વાગત કરવાનું છે અને ઈલોરગઢ મુકામે યજ્ઞ તથા ધ્વજારોહણ કરવાના છે. ત્યારબાદ સર્વે સમાજને એક નેમથી યાદી આપવામાં આવશે કે સમાજ એક બને, આવા કાર્ય કરતા રહે. હરેક સમાજ હરેક ગામમાંથી આવી રીતના કંઈક ને કંઈક નવું થાય એવું દાદાને પ્રાર્થના કરવામાં આવશે. અને બાઇક રેલી, કાર રેલી કરી અને પ્રથમ વખત ઈલોરગઢ જઈ દાદાના ચરણમાં શીશ ઝુકાવવાના છે. તો વિશ્વકર્મા મંદિર પ્રભાસ પાટણથી પ્રમુખ શ્રી શાંતિભાઈ વિઠ્ઠલભાઈ ચાપાનેરા તથા ટ્રસ્ટી મંડળ અને જ્ઞાતિભાઈઓ તરફથી તેમને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપવામાં આવે છે અને તમામ કાર્યમાં દાદા સફળતા આપે. અને આવી જ રીતે ગઈ વર્ષે આઠ ચાર બે હજાર ને ચોવીસના રોજ પ્રભાસ પાટણ મુકામે વિશ્વકર્મા મંદિરમાં બાઇક રેલી લઈને ત્યારે વાદ્ય ગાત્ય તેનું સામૈયું કરી વિશ્વકર્મા મંદિરમાં રાજભોગ આરતી, ધૂન કીર્તન કરી અને મહાપ્રસાદ લઈ બપોર પછી સોમનાથ દાદાના દર્શન કરી અને સર્વે છૂટા પડેલ કાર્યક્રમ સંપન્ન થયેલ. અને વિશ્વકર્મા મંદિર વતી આ આયોજનમાં પણ અમારી ખૂબ ખૂબ શુભેચ્છા. આવા કાર્ય કરતા રહો, અમારા વતી દાદાના દર્શન કરજો અને દરેક વખતે આવી રીતે યાદ કરતા રહેજો.